નથી કરતો લડાઈ તો પણ થાય છે પીટાઈ, હું હોઉં હાજર જ લગ્ન હોય કે સગાઈ. બોલો હું કોણ? આનો જવાબ છે ઢોલ. ઉંદરભાઈની કહેવાય નાત, એકબીજાની પૂંછ પકડી દાંત, કહી બતાવો કોઈ મારી નાત. આનો જવાબ છે છછુંદર. દુબળી પાતળી મારી કાયા, એક આંખની મારી માયા, દોરાએ જો સાથ દીધો, બે છૂટાને ખૂબ મિલાવ્યા. આનો જવાબ છે સોય દોરો. અડધી રાતે જાય છે, અડધી રાતે આવે છે, રાહ ન એ કોઈની જુએ, મહિને ત્રીસ બદલાય છે. બોલો એ શું? આનો જવાબ છે તારીખ. એ શું છે જે બીમાર નથી છતાં તેને ગોળી આપવામાં આવે છે? આનો જવાબ છે બંદૂક. સુગંધ છે પણ ફૂલ નથી, બળે છે પણ ઈર્ષા નથી. બોલો એ શું? આનો જવાબ છે અગરબત્તી. એવી કઈ જગ્યા છે જ્યાં ધનવાન હોય કે ગરીબ હોય, બધા કટોરો લઈને ઊભા હોય છે? આનો જવાબ છે પાણીપુરીની લારી. હાથ નથી, પગ નથી, આગ છે એની માતા, હવાની મદદથી ઉપર નીચે થાય છે. બોલો એ શું છે?
આનો જવાબ છે ધુમાડો. પતંગ નથી તોય દૂર દૂર જાય, કાંઈ પણ ના બોલે રાય, ક્યારેક આનંદથી હસાવી જાય, ક્યારેક દુઃખથી રડાવી જાય. બોલો, એ શું છે? આનો જવાબ છે પત્ર. એવી કઈ વસ્તુ છે જે ડાબા હાથે જ પકડી શકો છો, જમણા હાથે ના પકડી શકો? આનો જવાબ છે જમણો હાથ. તો વિડીયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.